તો હાલો દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો તુલસી ભીલનું કોમેડી વિડીયોની યુટ્યુબ ચેનલમાં. આપણે સૂકી ગઈ ઉગી ગયેલી મકાઈના દાણા તમને જોવા મળી રહ્યા છે. તો દોસ્તો, 2025 અને પાંચમા મહિનામાં 6 તારીખે વરસાદ પડ્યો હતો ને ફક્ત 3 દિવસ પડ્યો તેવામાં આ મકાઈ આટલું ઉગી ગયું છે. અને આ મકાઈ ક્યાં ઉગી ગયેલી છે અને આ ક્યાંના ઢગલા છે, આ ત્યાં ઢગલા પાછે હું તમને લઈ જવાનું છું. તો અંત તક તમે વિડીયોમાં બની રહેજો અને આ ઢગલા પાસે હું લઈ જવાનો છું અને કઈ જગ્યા પર છે તો તમે છેલ્લે સુધી વિડીયોમાં આપણે જોડે રહેવાનું છે. અને 3 દિવસમાં આટલું નુકસાન થયું છે, તો આગળ બધી માહિતી મેળવવા માટે આગળ મળીએ.
નમસ્તે દોસ્તો, હું છું તુલસી ભીલ, તમારો ખાસ દોસ્ત. આજે આવી રહ્યા છું હું અત્યારે ડભોઈના આજુબાજુના ઇલાકામાં. હું અત્યારે ડભોઈથી થોડોક બહાર આવ્યો છું. તો અહીંથી આપણે ક્યાં જવાના છે અને શું બતાવવાના છે તેની વિડીયો લાસ્ટ સુધી જોજો. અને આ મારો તુલસી ભીલનો કોમેડી વિડીયોની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં તો એ સબસ્ક્રાઈબ કરીને અથવા લાઈક કરી દેજો. અને ત્યાં સુધી વિડીયોમાં આગળ વધીએ તો હવે હું અહીંથી ડભોઈથી થોડોક આ બાજુ ખેતરવાડીમાં થોડોક અંદર આવ્યો છું અને બિલકુલ આપણે જ્યાં ફોન આવ્યો હતો ત્યાં આપણે જવાના છે કે ખેડૂતોનો શું શું બગાડ્યું હતું અને બગડી ગયું છે, તે આ વરસાદના ચોમાસાના કારણે શું શું બગાડ્યું છે તે આપણે બતાવવા માટે લઈ જઈ રહ્યા છો. તો 2025 પાંચમા મહિનામાં 6 તારીખની આજુબાજુમાં વરસાદ પડ્યું છે. તે દિવસ આજનું આ વિડીયો હું લઈને આવ્યો છું. તો આજનું ત્યાં સુધીનું આજનું કેટલું બગાડ્યું છે તે હું તમને બતાવવા માટે હું લઈ જઈ રહ્યો છું. અને વિડીયોમાં આગળ વધીએ તો વિડીયોમાં અંત તક તમે બંને રહેજો. આ ખેતીવાડીની અંદર શું શું પાક કર્યું છે, શું વાવેતર કર્યું છે, શું બગડવા ચોમાસામાં શું બગાડી નાખ્યું છે અને હજુ કેટલા દિવસ આગાહી રહેવાની છે અને આટલા દિવસ વરસાદ પડ્યો તેના વિશે, આટલા દિવસ વરસાદ પડ્યો, 3 દિવસ પહેલાં 3 દિવસ વરસાદ પડ્યો તો કેટલું બગાડી નાખવામાં આવ્યું અને હજુ 20 તારીખ કે 18 તારીખની આજુબાજુ સુધી આગાહી બોલે તો ખેડૂત લોકોનું અને બધાનું શું હાલત થશે એની વિશે હું આગળ લઈ જઈ રહ્યો છું. તો હવે આપણે અહીંથી વિડીયોમાં આગળ વધીએ તો જે બગડી ગયું છે કે મકાઈ બગડી છે કે પછી શું બગડી ગયું છે તેની આજુબાજુમાં આપણે જઈ રહ્યા છે તે બતાવવા માટે હું લઈ જઈ રહ્યો છું. તો વિડીયોમાં હવે આપણે આગળ વધીશું તો વિડીયોને અંત તક તમે બન્યા રહેજો. અને આગળ પાછળનો બ્રેકગ્રાઉન્ડમાં તમે શું શું પાક વાવીને છે તે આપણે બધાને બતાવી દેવાના છે. તો હાલો આપણે વિડીયોમાં આગળ વધીએ. તો વિડીયોમાં અંત તક બને રહેંગે. હવે આપણે ચાલતા ચાલતા આવી ગયા છે આગળના ભાગમાં, ઠેઠ વાડીની નજીક.
વાડીની નજીક આપણે આવી ગયા છે. ત્યાં મકાઈના ઢગલા છે, ત્યાં આપણે જવાના છે. અને હું આખો વિડીયો પૂરો પૂરો બતાવી દઈશ, પણ તમે આખો વિડીયો ના જુઓ એના માટે હવે હું જ્યાં મકાઈના ઢગલા છે ત્યાં હું જઈ રહ્યો છું. ત્યાં સુધી તમે વિડીયો આખો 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 જોજો અને વિડીયોમાં હજુ આગળના ભાગમાં પણ બની રહેજો. અને હું હવે પાછળનો કેમેરા કરીને હું ત્યાં લઈ જઈ રહ્યો છું. તો ચલો આગળ આપણે જઈએ. હું હવે અહીંથી બહુ છેટું નથી, નજીક જ છે, એટલે આપણે ત્યાં જઈ રહ્યા છે. અને હવે વિડીયો હજુ તમે ઠેઠ સુધી તમે વિડીયોને જોતા રહેજો. એટલે ખેડૂતોને શું શું આ બગડી ગયું છે, ચોમાસા શું બગાડવામાં આવ્યું છે, ખેતીવાડીનો પાક શું બગાડવામાં આવ્યો છે તે આપણે જઈ રહીએ. અહીંથી હવે નજીક આપણે આવી ગયા છે, એટલે હું પાછળના કેમેરા કરીને હું ઢગલા બતાવું છું, તે ઉગેલા ઢગલા છે તે. તો હવે આપણે બિલકુલ એની નજીકમાં આવી ગયેલા છે. આ રાડ છે, આટલું મોટું ખેતર છે અને એની અંદરના એકબીજા ખેતરના પણ મકાઈ આ જે ઢાંકીને છે ને એ બધા દાણા છે, એ કાઢેલી મકાઈ છે, કંઈ આખા ડોળા નથી, એ કાઢેલી મકાઈ છે. અને ત્યાં સુધી આની અંદર આ ઢગલાની અંદર અડધી મકાઈ ઉગી ગઈ એવું કહેતા હતા, એટલે મેં સ્પેશિયલ તમને બતાવવા માટે હું અહીં આવ્યો છું. તો આ એક ઢગલો છે અને પેલો એક ઢગલો છે, પેલો એક ઢગલો છે, એ કુલ 3 ઢગલા છે. તો કયા ઢગલાની અંદર મકાઈ ઉગી ગયેલી છે અને ઉગેલી છે કે નથી ઉગેલી તે આપણે જોવાના છે. અને આપણે વિડીયો ઠેઠ સુધી જોજો. છેલ્લે ઢગલાની અંદર કીધું એટલે ત્રીજો ઢગલો જ હોવો જોઈએ. આ ગોઠા નીકળેલા તે લાંગ છુવાનો. અને આ છે આપણો ઢગલો. આ બધા ત્રણે ત્રણે ઢગલાની એક કાઢેલા દાણા જ છે બધા, કંઈ આખા ડોળા નથી. તો કઈ રીતના ઉગ્યા છે કે નથી ઉગ્યા તે આપણે જોવાનું છે. હલો, આપણે અહીંયા જ ક્યાંક ઊંચું કરીને જોઈ લઈએ.
અહીં નહીં બરાબર દેખાતું, અહીં બરાબર સારું નહીં દેખાતું, બીજી બાજુ ખુલવું પડશે. હવે આપણે ડગલો ખોલીને આપણે જોઈશું કે મકાઈ ઉગી ગયેલી એવું કહેતા હતા, એટલે ઉગેલી છે કે નથી ઉગેલી તે આપણે જોઈશું. તો આ ડગલાને આપણે ખોલીને જોઈ લઈએ. હા હા હા, તો દોસ્તો તમે જોઈ શકો છો, તમને હું બતાવું છું કે અહીં તો આવી મકાઈ ઉગીને છે. આ તમે જુઓ, આ ઊંચું પણ નથી રહેતું, આટલા આટલા લાંબા હુક્કા થઈ ગયેલા છે, આટલી ઉગી ગયેલી છે. જુઓ, આ ઉગી ગઈ છે. આ બિલકુલ આવી રીતની આખા ઢગલાની અંદર.
આના વિશે આપણે જાણવા જેવું છે, કારણ કે આવી ઉગેલી મકાઈને શું ભાવ મળશે તે આપણને વિચારવાનું છે. અને તમે પણ વિચારજો, તમને કેવું લાગે છે. અને મને તો એવું લાગે છે કે આ બિલકુલ ખરાબ કામ થઈ રહ્યું છે. આના ભાવ શું આવશે એનો ખેડૂત પણ વિચારમાં પડી જાય એવું કામ છે. આની અંદરથી આપણને શું મળશે?
આખા ત્રણ ઢગલા છે, ત્રણ ઢગલાની અંદર નીચે 4-4 ફૂટ જેવું ઉપર ઉગી ગયેલું એવું કહે છે. તો આખા ઢગલામાંથી શું નીકળશે, કેટલી બગાડેલી મકાઈ નીકળશે અને આવું થઈ ગયું તો હજુ ખેડૂતને શું ભાગમાં આવશે તમે વિચારી શકો છો. આ તમે જોઈ શકો છો, આ કેટલા લાંબા હુક્કા થઈ ગયેલા છે. હું તમને ઉગેલી મકાઈ બતાવી દીધી અને બધાની ત્રણે ત્રણે ઢગલામાં આ પ્રકારની મકાઈ ઉગી ગયેલી છે. તેની સુધી તેને તમે વિચારી શકો છો કે આની અંદર આપણને શું મળશે અને શેઠને શું મળશે, કે આખા ચોમાસાની આપણે મહેનત કરી હોય અને છેલ્લે થોડાક દાડા આ કાઢેલા દાણા બગડી જાય તો તમે વિચારો. અને હજુ 18-19 તારીખે આગાહી બોલે છે, તો ત્યાં સુધી આ આપણને હાથમાં આવશે કે નહીં તે હવે તમે જ કહો. અને આ તો વિચારે જેવી વાત છે, આ તો ઠેઠ છેલ્લે બગડી ગયું પાક કહેવાય. અને હવે ત્યાં સુધી આગળ આપણે આખી મકાઈ જોવા માટે પણ આપણે લઈ જવાની છે. જમીન ઉપર પડેલી મકાઈ હોય તે જોવા માટે પણ આપણે લઈ જવાના છે. તો વિડીયોમાં હજુ જોવાનું હોય તો તમે હજુ છેલ્લે સુધી જોજો અને કેવી રીતનું ખરાબ થઈ ગયું છે તે હજુ હું આગળ લઈ જાઉં છું. ત્યાં સુધી બીજા ભાગમાં આગળ વધુ માહિતી બીજા ભાગમાં જોઈએ.
હવે આપણે આખા ડોળા ભાંગીને પછી જમીન પર નાખ્યા છે તે જોવા માટે લઈ જઈએ. અને આ પાછળની બેકગ્રાઉન્ડમાં પણ આ કેરી દેખાય છે. એ કેરી ઓછામાં ઓછી કેટલી વીંગો કેરી છે, લગભગ 3 વીંગો જેવી કેરી છે. તો એ કેરીના અંદરથી બી એવી નુકસાની નીકળી કે લગભગ કેટલી કેરી નીચે પડી ગઈ, લગભગ અડધું લારું જેવું કેરી નીચે પડી ગઈ હતી. પણ મારા એમ મનમાં એમ નહોતું થયું એટલે મેં એમનો નથી કોઈ ફોટો લીધો કે નથી કોઈ એનો વીડિયો મેં લીધો. એટલે પછી એ મનમાં એવું થયું કે વધારે નુકસાન થઈ ગયું છે, એટલે મારે પછી વીડિયો બનાવવો પડ્યો કે આટલા વરસાદથી કેટલું નુકસાન થયું છે, એના માટે મારે વીડિયો બનાવવો પડ્યો. તો અહીંથી બહુ છેટા નથી, અહીં નજીક જ છે, પણ છેલ્લે સુધી વિડીયોમાં અંત તક રહેજે. અને આ પાછળ દેખાય છે દિવેલા. દિવેલા તો ઉપરથી તો ઉતરી ગયા, પણ ખાલી નીચે નાખ્યો ને નીચે નાખ્યા પછી એ બી ખાડામાં જ બગડી ગયા, એ પાણી ભરાઈને બગડી ગયા. તો એમ તો દિવેલાનો કંઈ વાંધો નહીં આવે, ખાલી ઉપરના પેલા છોડા છે ને એ જ કાળા થાય અને એમના દાણા સારા રહે, એટલે એમનું કંઈ વાંધો નહીં આવે. એ તો દિવેલા તો સારા જ રહે, પણ તણાઈને ખાલી ક્યાંક જતા રહેવું ના રહે એ સારું. પછી હવે આપણે અહીંથી જશું. હવે બહુ આગળ નથી, પણ તમારે છેલ્લે સુધી વિડીયોમાં બની રહેવાનું છે. હવે આપણે મકાઈ ભાંગી નાખીએ છીએ, ત્યાં જ આપણે હવે આજુબાજુમાં આવી ગયા છે. અને આ દેખાય છે તો જવાર છે, આ બાટું ગાયનું ખાવાનું. અને હવે લગભગ આપણે મકાઈના શેડે આપણે આવી જ ગયા છીએ, પણ હવે આપણે અંદર જોવા જશું. મકાઈના ઢગલી ઢગલી કરીને કરીને અહીંયા ગાડી તો નાખે છે. ઢગલીઓ બગડેલી છે કે નથી, ખવાયેલી છે કે નથી તે આપણે જોઈશું. અને અહીં પછી ઝાટકો પણ લાગેલો છે. ઝાટકો ચાલુ છે કે બંધ છે નથી ખબર, નહીં તો તમને સમજાતો સમજાવતો મારી સમજી જાય. અને જરા મારે નમાવવું પડશે. નથી ઝાટકો, ટેસ્ટ મારીને જોઈ લીધું મેં. હવે આપણે અંદર મકાઈમાં આપણે આવી ગયા છે અને મકાઈની ઢગલીઓ બતાવવાના છીએ. તો દોસ્તો, આપણે બિલકુલ મકાઈની ત્યાં આપણે આવી ગયા છીએ, પણ મકાઈ તો હું પાછળનો કેમેરા કરીને હું બતાવવાનો છું. ડગલે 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 બગડેલી છે કે નથી તે હું હવે પાછળનો કેમેરા કરું છું. તો આ રીતના ઢગલિયા કરી કરી નાખતા હોય જમીન પર. અને આ જુઓ તમે, આ પાણી પણ પડે છે. આ તમે જુઓ. અને આ પડ્યા એટલા દિવસ વરસાદ પડશે તો આ મકાઈની હાલત શું થશે તમે જુઓ. તમે જુઓ, આ દાણા બધા પલળીને જ છે. આ ખવાઈ ગયેલી આ. અને હજી આ જુઓ તમે, આ તો હમણાં બીજા 2 દિવસમાં તો ઉગવાની છે. હા, હવે હું તમને હજુ બીજી ડગલી પાસે હું લઈ જાઉં. આ રીતને ડગલી કરી કરીને નાખેલી છે અંદર. અહીંથી અંદર મારે જવું પડશે. અહીંયા આગળ બીજી ડગલી આવેલી છે, તે બી એવી જ છે. આ બધી આ જો, આ કુહાવા માંડી આ અને આ ઓ તારે, આ તો બિલકુલ લીલી, આના તો હુકાઈ નીકળવા લાગી ગયા. અહીંયા હચવાય છે. હા, તમે જુઓ, આ દાણા તો હવે આને બગડી જવાના એવું લાગે છે. તો બસ હવે અહીંથી આપણે હવે રિટર્ન બહાર નીકળી છું અને અહીંથી હવે હું બીજું બગડેલું છે કે નહીં તે હું બહાર જઈને તમને બતાવવાનો છું. ત્યાં સુધી વિડીયોમાં તમારે બની રહેવાનું. હવે દોસ્તો, હવે આપણે બહાર નીકળી ગયા છીએ અને અહીંથી આગળ જઈને આપણે કંઈક વાત કરશું, પણ ત્યાં સુધી તમે અંત વિડીયોમાં આગળ આવજો, આગળના ભાગમાં આવજો. અને હવે આપણે થાકી જ ગયા છે, તો અહીંયા સાંયે બેસીને આપણે કંઈક વાત કરી લઈશું. તો દોસ્તો, તમે સ્ટાર્ટિંગમાં તો મેં તમને બતાવ્યું કે કયા તારીખે વરસાદ પડ્યો હતું અને કેટલા દિવસ થયા. તારીખવાર મેં તમને બતાવી દીધું હતું કે 2025 અને પાંચમો મહિનો અને 6 તારીખની આજુબાજુમાં વરસાદ પડ્યો હતો. આટલું નુકસાન થઈ ગયું 2-3 દિવસ અંદર જ. તો એટલા દિવસ અંદર થઈ ગયું. તો હજુ આગાહી બોલે છે, તો આગાહી હજુ 18, 29 તારીખની હજુ આજુબાજુની આગાહી બોલે છે. તો આટલા દિવસ રહેશે. તો મેં તમને જે પેલા વિડીયો બતાવ્યો એ પ્રમાણે એ બધું શું હાલત થશે અને આની વિશે તમે શું જણાવવા માંગો છો એ દોસ્તોને શેર કરી કરીને અને અમને પણ જણાવજો કમેન્ટ કરીને. તો તમને કેવું લાગતું હશે? અને મને એવું લાગે છે કે આ બહુ હાલતવાળી વસ્તી છે, કારણ કે આપણે આખો વર્ષ કામ કરીએ છીએ અને આખો વરસાદ મહેનત કરીએ છીએ અને છેલ્લે પાકી ગયા પછી આવું થઈ ગયું તો તમારે પણ આંખો ફાટી જાય અને અમારે પણ આંખો ફાટી જાય. એટલે પેલી મકાઈના ઢગલા હું આખા ઉગાડી નહોતા બતાવ્યો, કારણ કે આ નુકસાનની વસ્તુ આમાંથી જોઈને તો ખૂબ હેરાન થઈ જવાય. તો બસ આજના વિડીયોમાં આ જ છે. અને મારી કોમેડી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. અને સબસ્ક્રાઈબ કરશો ત્યાં સુધી વહેલા તમને આવા નવા વીડિયો તમને જોવા મળી જશે સૌથી પહેલાં. અને આપણે માહિતી વગરની વીડિયો આપણે આપતા નથી અને જાણ્યા વગરની માહિતી આપણે જણાવતા નથી. અને ના જોવી હોય એવું બતાવીએ છીએ અને જોવી હોય એવું આપણે બતાવતા નથી. તો દોસ્તો, બસ આજના વિડીયોમાં આટલું જ છે અને હવે આપણે બીજા વિડીયોની અંદર મળીશું. આજના વિડીયોમાં બસ આટલું જ છે. Bye bye.